banaskantha જિલ્લો સરહદી જિલ્લો તરીકે નામ ધરાવે છે, જેમાં મોટા ભાગના ગામડાઓમાં હજુ સ્થાનિક સમસ્યાઓ ઠેરની ઠેર જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો દાંતા તાલુકાના મંડાલી ગામમાં ગ્રુપ ગ્રામ પંચાયત આવેલી છે. મંડાલી ગ્રુપ ગ્રામ પંચાયતનું મકાન જર્જરિત હોવાથી બે વર્ષ પહેલા પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ તેનું બાંધકામ ચાલુ કરવામાં આવ્યું હતું. એક વર્ષ કરતા વધુ સમયથી ગોકળ ગતિએ બાંધકામ ચાલુ હતું. ત્યારબાદ છેલ્લા છ માસથી કામકાજ બિલકુલ ઠપ થયેલું છે. દરવાજાઓ પર પાટિયા મારીને અધૂરા મકાનને સ્થગિત કરવામાં આવ્યું હતું. હમણાં ગ્રામ પંચાયતનું કામકાજ ભાડાની દુકાનમાં ચાલી રહ્યું છે, તો પંચાયત દ્વારા કોન્ટ્રાક્ટરને કામ ચાલુ કરવાનું વારંવાર કહેવામાં આવતું હોવા છતાં કામ ચાલુ કરાતું નથી. તંત્ર દ્વારા તાત્કાલિક ગ્રામ પંચાયતનું બાંધકામ કરાવવામાં આવે તેવી ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોની તથા સરપંચ અને તલાટીની માંગ હતી. ત્યારે આ અંગે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝમાં અંગે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેની અસર જોવા મળી હતી. કોન્ટ્રાક્ટર રાકેશ પ્રજાપતિ તાત્કાલિક જવાબ આપીને જણાવ્યું હતું કે સરકારશ્રીની ગ્રાન્ટમાં વિલંબ થયો હતો, જેને કારણે કામકાજમાં રૂકાવટ આવી હતી, જે ટૂંક સમયમાં ચાલુ કરીને પંચાયત મકાનનું કામકાજ પૂર્ણ કરવાની ખાતરી આપી છે.
છેલ્લા બે વર્ષથી પંચાયત દ્વારા કામ ચાલુ કરવામાં આવેલ છે, પણ હજુ સુધી પૂર્ણ થયું નથી. બે વર્ષની અંદર હજુ પણ પૂરું ન થાય એ કેવી શરમની વાત છે. પંચાયતના મકાનમાં જે કંઈ મટીરિયલ્સનો વપરાશ થયો છે તે પણ ગુણવત્તા વગરનો અને તકલાદી છે, એટલે આ મકાનની વિશ્વસનીયતા પણ બહુ ઓછી ગણી શકાય. બરાબર, અમે ઈચ્છીએ છીએ ગ્રામજનો કે જલ્દીથી જલ્દી આ મકાનનું બાંધકામ પૂરું કરવામાં આવે એવી અમારી નમ્ર અરજ છે, નહીં તો અમારે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરવાની જરૂર પડશે.
ઓફિસ આગળ મળેલ છે, જેનું બાંધકામ બે વર્ષથી ચાલે છે. તે ગોકળગાય ગતિ ચાલે છે. બે વર્ષ થવા છતાં પણ આ કામ પૂરું નથી. બે વર્ષમાં તો મોટા પુલ પણ બની જાય છે, જ્યારે અમારું એક આ નાનું સરખું મકાન બનતું નથી. તો આ બાબતે જેને ટેન્ડર આપ્યું હોય અને જે જવાબદાર વ્યક્તિએ કોન્ટ્રાક્ટમાં લીધો હોય એની સામે પગલાં ભરવામાં આવે અને ત્વરિત ગતિએ આ મકાન પૂરું કરવામાં આવે એવી અમારી વિનંતી છે. આ ઉપરાંત આ રસ્તા ઉપર હોવાથી ગામમાં જવા માટે, નદી જવા માટે, ખેતરમાં જવા માટે લોકોને તકલીફ પડે છે. તો આ રીતે નિવારણ જલ્દી થાય એવી અમારી વિનંતી છે.